એ નહીં ગવા, પાછળના બકલે નથી. એ નજર કરવાનું.
હે, જાવા ડાઘ આવ્યા છે આમાં. તો હેલો, ગુડ મોર્નિંગ ગાય, સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગ ઉપર. આજનો ટાઈમ તમને બતાવી દઉં. લ્યો, હા, આમાં ચાર્જિંગ કર્યું પણ હજી આપણે કનેક્ટ કરી નથી એટલે ટાઈમ બતાવે છે ખોટો. પણ વાગ્યા છે લગભગ 11 કે 11:30 વાગ્યા છે. ઓકે, જે હોય એ કાંઈ મેટર કરતું નથી. પણ આપણે ભાઈ સવાર સવારમાં જાગી અને એક કામ કરી નાખ્યું છે. આ મોબાઈલને, આ આઈફોન આપણી પાસે આવ્યો તો ભાઈ જોઈ લ્યો, અને આપણે બેક ગ્લાસ નાખ્યો છે અત્યારે. જોઈ લ્યો, આ કટકા કટકા તમને દેખાય છે. આ એનું જૂનું કવર છે, એ કસ્ટમરને રિપ્લેસ કરીને આ નવું કવર એના માટે મંગાવ્યું છે. આવી રીતનું કવર છે, એટલે આઈફોનનો લુક. અને એક બીજું આની હારે શું છે, તમાકુની પડી ગઈ.
पूरा देश बोल रहा है एक ही जुबान, जुबां केसरी। विमल बोलो जुबां केसरी।
ના ના, એ ભાઈ લેસ છે ઓ ભાઈ. આના આપણે રબર નીકળી જાય ને પછી આવી રીતે આની ઉપર ચોંટાડવાનો છે. આ કટકા એના આપણે કાઢીને, આની હાલત બહુ ખરાબ હતી, એનો વિડીયો હું ન લઈ શક્યો બરાબર, પણ કાંઈ વાંધો નહીં, અત્યારથી જ તમને બતાવી દીધું. અને આ હતું કસ્ટમરનું જૂનું કવર. હવે જૂનું કવર નથી રાખવાનું અને આપણે આ નવું ટ્રાન્સપરન્ટ જોઈ લ્યો, આ કવર આપણે નાખી દેવાનું છે. તો ગાઈઝ, હમણાં આપણા વ્લોગ બંધ હતા બરાબર, વ્લોગ આવતા નહોતા. એનું કારણ માત્ર એટલું હતું કે લગ્નને એ બધું પૂરું થયું ભાઈ, લગ્નગાળો, તો પછી મને શરદી ઉધરસ ને એવું થઈ ગયું હતું અને મારો અવાજ પણ નહોતો નીકળતો બરાબર. એટલા માટે આપણે વ્લોગિંગ કીધું 2-3 દિવસ બંધ રાખી, કેમ કે તમને પણ ન મજા આવે અને મને મજા ન હોય, એટલા માટે થઈને આપણા વ્લોગ્સને એ બંધ હતા. અને આપણે એક વસ્તુ એવી આપણે દુકાન, આપણી પાસે બર્ડ્સ હતા. આ બર્ડ્સ ભાઈ 6 મહિનાથી પડ્યા હતા અને હાલત જોઈ લો તમે. આને આપણે ચાર્જ કર્યા પણ ચાર્જ થયા નહીં, ઉપડા નહીં એકે બરાબર. તો હવે આપણે આ કાંઈ પણ કામના નથી, આ કચરો થઈ ગયા છે. આ 3 પીસ છે મારી પાસે, આ નકામા થઈ ગયા છે હવે હાવ. આ કસ્ટમરને દેવાની હાલત ન હોય આની, અને આને હવે ફેંકી દેવાના થાય. હાલે તાર ભાઈ ક્યાં?
હા ભાઈ, દુકાન.
હાલે આયન દે રમોકડા હોય લઈને સીધી ભાગી જ ગઈ. એને એમ કે આ પાછું લઈ લે હતો.
મહેમાનની તૈયારીઓ નહીં થાય 2-3 દી.
થઈ ગયો તમારું પ્રોબ્લેમ સોલ્વ?
હવે હા, મોબાઈલ વાળા આગળ ના આવી કઈ આગળ આવીએ.
હવાર હવારમાં પોગી ગયા. થેલા બેલા લઈને હો લગનમાં આવ્યા હો. હું તમે આવ્યા હો?
લગ્નનું આમંત્રણ દેવા તમારે ખાસ ખાસ લગ્નમાં આવવાનું છે. જેડી બાપુ જો ન આવો તો મોટા મોટો ધોખો થાય.
હા, આવી જ જવાનું હોય ને.
હા, બસ પધારવાનું છે 19/2026 ના રોજ.
ઓકે ઓકે, આપણે કંકોત્રી આવી ગઈ છે ભાઈ, બરાબર. 19 તારીખે અમે આવી જઈશું. લગ્ન છે 20ના, પણ 20 તારીખે હું આ બધા લગ્નમાં હોય અને નવરા ન હોય તો આપણે મળી ન શકીએ, બરાબર. તો આપણે 19 તારીખે જ્યારે રાસ ગરબાનું આયોજન છે ને ત્યારે જવાનું નક્કી કર્યું છે ભાઈ.
19 તારીખે.
19 તારીખે સાંજે, બરાબર.
અહીંથી તમે કેટલા વાગ્યે નીકળશો ને પહોંચશો?
સાંજે આવી જવું ભાઈ, અમે ટાણા આમાં આવી જશું.
તમારે પણ સરસ મજાનો રાસ ગરબી મારા સાથે રમવાની છે અને પછી આ લોકોને આપણે બતાવવાની પણ છે.
ચાલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ભાઈ ખાઈ પીને. કેટલા વાગ્યા હે?
એક
1 વાગ્યો હે. વિરલભાઈ આવી ગયા હે ફાકી બાકી લઈને. બાકી લઈને આવ્યો હું, રોકડા લઈને આવ્યો.
રોકડા દીધા. બાકી એવું ગામમાં કોઈ દેતું નથી.
બાકી કોઈ દેતું નથી. અને આપણે ભાઈ Atkot બાજુ હવે ભાઈ નીકળી જાય છે હો ભાઈ. જોઈ લ્યો, આ આપણી બજારું છે ભાઈ. છાણા બાણા કોઈને જોતા હોય
બાજારું.
તો રેડી ભાઈ. આપણે આ ગાડીમાં સીટ કવરનો ઓર્ડર દીધો હતો, લગભગ 5 દિવસ થયા. તો કાલે એ ભાઈનો ફોન આવ્યો તો કાલે કાંઈ આપણે ટાઈમ નહોતો મળ્યો. અને આજે મેં કીધું હવે બપોરે થોડીક વારનો ટાઈમ લાગશે. મેં કીધું વિરલભાઈ તમે નવરા હોય તો આપણે બે ભાઈ જઈ અને એ કામ કરીએ. તો ભાઈ આપણે લોકો નીકળી ગયા એ. અને તારે અહીંયા હોવાનું નથી.
હું ઘીરે સૂતો તો મસ્ત નીંદર આવી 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 તારે ફોન આવ્યો.
બરાબર છે ભાઈ, આપણો હાઈવે આવી ગયો છે.
એના પડા હાઈવે.
હવે જવા જ દે ભાઈ, આડી જ નાખવાની હો.
અહીંથી નીકળી ગયા તમે અને આ તમારા મહેમાન આવી રહ્યા છે, સ્વાગત કરશો અય્યર પરિવાર.
તો મહેમાનને ભૂલાઈ ગયો તું અહીંયા આવીને યાદ આવી રાધા.
એવું હતું,
હા, મેં કીધું હવે હાલો આ મહેમાન આવી ગયા હે, હોટલે ઉતારવાના.
વછરાજ હોટલે ઉતારવાના છે. સામે ઓલા ટુ વ્હીલ વાળા અત્યારે બધા બપોરે અહીંયા જ જતા હોય ગામમાં. મેં વસરાજે નહીં જાય ના જઈ આવું, વાર નહીં કપાય. આવજો, જય માતાજી. અમે પણ ઉતરી જાય છીએ વછરાજ હોટલે.
આવજો, ટાટા Bye bye.
Bye bye.
તમારા લબાસા લઈને નીકળો.
અરે આ
આપણે કોણ જવાનું?
અન્ય.
અહીંયા લાખો બેઠો.
તમારી જાહેરાત કરી દે એટલે સીટ કવરનો અમારો ખર્ચો નીકળી જાય ને.
ન્યા લાખો.
ગાંડો એટલે તને કોણ લઈ આવ્યું અહીંયા?
કેટલા વ્યૂ આવે છે ભાઈ?
અરે કરોડોમાં વ્યૂ આવે. બસ. હાલો ભાઈ, SeatCover નવા નાખવાના એટલે સીટું કાઢવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે આપણી.
એને ગવા પાછળના બકલે નથી. એ નજર કરવાનું.
જોઈ લ્યો, ઘડીકમાં તો આ લોકોએ આપણી ગાડીને વીખી સૂતી નાખી છે હાવ. અને કવર બવર જોઈ લ્યો આપણા, આના કાઢી નાખ્યા છે બરાબર. એક આ બાજુ પડ્યું છે અને એક આ પાછળની સીટ અહીંયા પડી છે, જોઈ લ્યો બરાબર. આના કવર કાઢી નાખ્યા, એક આ છે, આનાય કાઢી નાખ્યા છે. રેડી? આને સારું હે અત્યારે તો. લ્યો, શું થયું હે? અરે રે, આ તો બરાબર છે,
ઈ ચોખ્ખું છે.
આ કવર તો રેડી. આ તો શેના ડાઘા છે આ? હા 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 હા, શેના ડાઘા આવી ગયા ભાઈ આમાં તો, આખા કવરમાં ડાઘ છે બોલો. હાલો ભાઈ, આ કઈ સક્સેસ ગયા નથી આપણા, કેમ કે આ ભાઈ ભેગા હોય ને એટલે કઈ સક્સેસ જાય નહીં.
મારે પાસ કરવા થતો જવાનું સપના.
અને હવે આ પાછા આપણે જૂના કવર લગાડવાના થાય છે. 99% રિવર્સ ફિટિંગ ચાલુ થઈ ગયું છે. પાછું હતું એમને ફિટિંગ ચાલુ થઈ ગયું ભાઈ. કા ભાઈ, સારા કામ કરો હો તમે. ધંધે લાગી ગયા ભાઈ, ધંધે લાગ્યા. અડધા જો ને, અડધા ઉખેડા ને અડધા નો ઉખેડા. કાઢ્યું હો પેટ્રોલ. હવે આ ભાઈ પેટ્રોલ કાઢવા મંડી ગયા છે. જોઈએ હવે આનેથી ડાઘ જાય છે કે શું થાય. નો ફેર પડે એમાં. તમને શું લાગે છે?
ફેર પડી જાહે ભાઈ,
<laughs> પડી જાય ફેર?
પડી જાય.
જોઈ હવે. જો આવા ડાઘ આવ્યા છે આમાં.
એણે નથી કીધું મારે હમણાં એટલે મેં જોયું.
આ આવ્યો એને. ચાલો ભાઈ, કવરમાંથી ડાઘા કાઢવાની વિધિ ચાલુ થઈ ગઈ છે ભાઈ.
લગાય તો 5 10 તો બધા
હવે જોઈએ આ ડાઘા નીકળે છે કે નથી નીકળતા.
નવા છે.
એમાં કાંઈ ફેર નથી પડતો. પેલા વયું ગયું હોય.
ક્યાં વહી ગયો? લેતો ભાઈ, નો જાય, નો જાય જ છે. જવા દે.
ઘહી નાખો તમે તમારે, ભલે કવર તૂટી જાય. છેલ્લી ટ્રાય છે હવે આ. 99% not successful.
એ નથી. પ્લેન.
કેમ થાય ભાઈ? પાછા મોકલવા પડશે.
પાછા મોકલવા પડશે ભાઈ.
તો મોકલી વાળો ભાઈ હવે. ચાલ ચાય પીને ચાલ.
ચલો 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 ચલો.
હાલો ભાઈ, હવે એ ભાઈ પાછા SeatCover નાખે આપણા હતા એમનેમ. અને હવે અમે હે ને ભાઈ ચા પીવા નીકળી ગયા છે ભાઈ. ક્યાં જવું ભાઈ?
ચાય.
બરાબર છે. તો સામે જ આપણે આમ ચા છે, શક્તિ શક્તિ. જો આમ દૂર દૂર છે, તમને આમ દેખાય. ત્યાં આપણે ચાય પી લેંગે કા ભૈયા? ઓર કુછ? હાલો ભાઈ, આપણું કઈ કામકાજ આજે થયું નથી. પાછા આપણે જૂના જોઈ લ્યો, હતા એના SeatCover હતા, એના એ નહીં, આમ તો હતા એ કાઢ્યા ભાઈ. હો ભાઈ, એટલે આપણે કંપનીના કવર અત્યારે જોઈ શકો છો તમે. એવડા આપણે એમનેમ કન્ટિન્યુ રાખી અને હવે નીકળી ગયા છીએ ભાઈ એલા Atkot થી.
કેમ બાજતું નથી?
એ જે કવર હતા એ ભાઈ ડાઘવાળા એવા, એટલે હવે એ ભાઈ એમ કહે કે હવે આપણે એને રિટર્ન મોકલી દઈશું અને રિટર્ન પાછા આપણા કવર પાછો ઓર્ડર આવે ત્યારે આપણા પાછા આવી નખાવાનું થશે ભાઈ. અત્યારે તો આપણે ફાઇનલ હતું એનું એ પાછું જૂનું નાખીને પાછા નીકળી ગયા હી. અને હવે એ કવર એ બનવામાં ને એમાં વાર લાગશે 2-3 દિવસની, તો પછીનું પછી જોયું જશે, બરાબર. અને આને અભણને આમાં કાંઈ આવડતું નથી, ઘૂસતા મારે ખાલી ખોટા.
શીખો હો ભાઈ.
વાઈફાઈ તો ઓન કરી.
થઈ ગયું ને?
હા, ઉભો રે ઘડીક, આ થઈ ગયું. કેટલું ભણ્યો?
બપોર લગી.
યુટ્યુબ તો ખુલ્લી જાય ને
દેખાય એટલે હા, હું ખુલી જાય.
ખેમ ઘડીક પણ.
ઘડી કી ખમવાની વાત ન હોય હો ભાઈ. તારું એક એક કલાકે ચાલુ થાય, આવો ટેપ જ ન હાલે.
હમ હવે આપણે ફાઇનલી અહીંથી હવે નીકળી જઈશું ભાઈ, કોગે જઈને પાછા ઘેરે.
ધીરે.
ઓકે બ્રો, બજાજ. હાલો, ઉપડી ગયું હો ગીત. આવડી ગયેલા તને.
આપણો વ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. કાલે મળીશું નેક્સ્ટ વ્લોગની અંદર. ત્યાં સુધી જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.